નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Educationમાં તમારું ફરીવાર સ્વાગત છે. આજે આપણે શીખશું દીર્ઘ ઈ વાળા શબ્દો. તો ચાલો બાળ મિત્રો, દીર્ઘ ઈ વાળા શબ્દો આપણે શરૂ કરીએ. મનેકાનો મા, છને દીર્ઘઈ છી, મનેકાનો મા ર, મા છી મા ર. ન વ સને કાનો સા, રને દીર્ઘઈ રી, નવસારી. મ હને કાનો હા, વને દીર્ઘઈ વી ર, મહાવીર. સને દીર્ઘઈ સી, તને કાનો તા, ફળ, સીતાફળ. ચ પ રને કાનો રા, સને દીર્ઘઈ સી, ચપરાસી. સ ર કને કાનો કા, રને દીર્ઘઈ રી, સરકારી. પને દીર્ઘ પને રસવાઈ પી, ચ કને કાનો કા, રને દીર્ઘઈ રી, પિચકારી. દને દીર્ઘઈ દી, વને કાનો વા, સ અળને દીર્ઘઈ અળી, દીવાસળી. દને દીર્ઘઈ દી, પ મને કાનો મા, લને કાનો લા, દીપમાલા. ચને કાનો ચા લ, બને કાનો બા, જને દીર્ઘઈ જી, ચાલબાજી. ત ક લને દીર્ઘઈ લી ફ, તકલીફ. પ નને રસવાઈ ની, હને કાનો હા, રને દીર્ઘઈ રી, પનિહારી. ફ ટ ક ડને દીર્ઘઈ ડી, ફટકડી. ફ ર ક ડને દીર્ઘઈ ડી, ફરકડી. બ લને રસવાઈ લી, હને કાનો હા, રને દીર્ઘઈ રી, બલિહારી. બને કાનો બા, જને દીર્ઘઈ જી, રને કાનો રા વ, બાજીરાવ. શ ર અણને કાનો અણા ઈ, શરણાઈ. મને દીર્ઘઈ મી, નને કાનો ના, કને કાનો રા, રને દીર્ઘઈ રી, મીનાકારી. મ ધ મને કાનો મા, ખને દીર્ઘઈ ખી, મધમાખી. લ પ સ અણને દીર્ઘઈ અણી, લપસણી. ડને દીર્ઘઈ ડી, જને દીર્ઘઈ જી, ટ લ, ડિજિટલ.
મ હને કાનો હા, વને દીર્ઘઈ વી ર મહાવીર. વ રને રસ્વઈ રી, યને કાનો યા, અળને દીર્ઘઈ અળી વરિયાળી. હ રને રસ્વઈ રી, યને કાનો યા, અળને દીર્ઘઈ અળી હરિયાળી. તો બાળમિત્રો, આવો જ વિડીયો લઈને અમે ફરીવાર પાછા આવીશું. અને હા, જો અમારી ચેનલ લાઈક ન કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, ત્યાં સુધી આવજો, બાય, આભાર.